નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara માં પરશુરામ જન્મ જયંતિની ઉજવણીઓ. આ નિમિત્તે ધારાસભ્ય શૈલેષ મહેતા ઉર્ફે સોટ્ટા દ્વારા ધાર્મિક નગર યાત્રા કાઢવામાં આવી. વાઘોડિયા રોડથી નીકળી ભવ્ય શોભાયાત્રા. યાત્રાના વિવિધ ફ્લોટ્સ બન્યા આકર્ષણનું કેન્દ્ર. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા દર વર્ષે પરશુરામ જન્મ જયંતિ યોજાય છે શોભાયાત્રા. માથા માથે ફેટા પહેરીને સ્કૂટર પર સવાર મહિલાઓ બની આકર્ષણનું કેન્દ્ર. જય પરશુરામના નાદ સાથે શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં ધારાસભ્યો કેયુર રોકડિયા, કેતન ઇનામદાર, મનીષાબેન વકીલ, અક્ષય પટેલ ઉપરાંત શહેરના મેયર પિંકીબેન સોની, ડોક્ટર શીતલ મિસ્ત્રી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કોર્પોરેટરો સહિતના મહાનુભાવો જોડાયા.
આજે અખાત્રીજ છે. અખાત્રીજ એટલે ભગવાન પરશુરામનો જન્મદિવસ. વર્ષોની પરંપરા મુજબ Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાંથી આ શોભાયાત્રા નીકળે છે. આ વખતે વિશેષતા એ છે કે જે શોભાયાત્રા નીકળી રહી છે એની આગેવાની મહિલાઓ કરી રહી છે અને સાથે સાથે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એને વખોડવા માટે આમાં આતંકવાદ વિરોધી પ્લોટ પણ મૂકવામાં આવ્યો છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સપના છે એ સપનાને અનુરૂપ વન નેશન વન ઇલેક્શન એનો પ્લોટ પણ મૂકવામાં આવ્યો છે. અહીંયા આ શોભાયાત્રામાં સંતો મહંતોની સાથે રાજકીય આગેવાનો, Vadodara શહેર જિલ્લાના ધારાસભ્યો, mayor, deputy mayor, standing chairman, સંતોમાં જ્યોતિનાથ છે, હર્ષદ બાપા છે, રજની બાપુ છે, કુબેર ભંડેરના દિનેશ દિનેશગીરી, નંદગીરી મહારાજ અને આને ફ્લેગ ઓફ આપવા માટે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમારજી આવી રહ્યા છે. આ શોભાયાત્રા એ Vadodara માં જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પરશુરામ જન્મોત્સવની નીકળતી શોભાયાત્રામાં સૌથી મોટી શોભાયાત્રા છે અને હું આ શોભાયાત્રામાં તમામ સનાતની આમાં ભાગ લઈ રહ્યા છે. એટલે હવે આ શોભાયાત્રા ફક્ત બ્રાહ્મણોની નહીં રહેતા તમામ હિન્દુ સંગઠનોની અને સનાતન ધર્મ માનનારાઓની શોભાયાત્રા છે. આની વિશેષતા એ છે કે હિન્દુઓની યાત્રા નીકળતી હોય અને Vadodara ના પૂર્વ વિસ્તારના તમામ મુસ્લિમ સંગઠનો પણ ઠેર ઠેર આ શોભાયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. એટલે આ એકતાનું પ્રતીક પણ પૂર્વ વિસ્તારમાં માની શકાય એવી શોભાયાત્રા.
આજે અક્ષય તૃતીયા, વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર પરશુરામ ભગવાનની જયંતિ છે. આખા ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતમાં જો સારામાં સારું, વધારેમાં વધારે જો રેલી નીકળતી હોય તો એ Vadodara ની. મેં આ બધું શૈલેષભાઈના શૈલેષભાઈના આભારી છે. આજે પરશુરામ સનાતન ધર્મ બ્રાહ્મણોના અધિષ્ઠાતા દેવ છે અને એમને એક સંકલ્પ છે કે દરેક બ્રાહ્મણ એ સનાતન ધર્મને અનુસરી આગળ વધે અને સનાતન ધર્મનો જુદો તિરંગો ફરકાવે. એમાં આદર્શ, એમાં હિંમત, મેન પાવર, will power બધું જે પરશુરામનું જે છે એ બધા જ બ્રાહ્મણોને મળે અને સનાતન ધર્મ ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી પ્રાર્થના.